Soch News, एक नई सोच के साथ।
kalol ના MotiBhoyan ખાતે આવેલ jk લક્ષ્મી સિમેન્ટમાં કૌશલ્ય તાલીમ કેન્દ્ર અને પશુધન વિકાસ કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું. કાર્યક્રમમાં MotiBhoyan ગ્રામ પંચાયતના તલાટી ધરમસિંહભાઈ દેસાઈ, ગામના પૂર્વ સરપંચ નટુજી ઠાકોર, ગામના આગેવાનો તેમજ jk લક્ષ્મી સિમેન્ટના સીએસઆર હેડ સંજીવભાઈ ઝા, યુનિટ હેડ દીપક કુમાર તેમજ અન્ય સહકર્મચારીઓ ખાસ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો. આ કૌશલ્ય તાલીમ કેન્દ્ર દ્વારા યુવાનોને સીવણ, કોમ્પ્યુટર, ડ્રોઈંગની તાલીમ અપાશે તેમજ જરૂરિયાતવાળી વ્યક્તિને વ્હીલચેર તેમજ સીવણના સંચા પણ આપવામાં આવ્યા અને સાથે સાથે પશુધન વિકાસ કાર્યક્રમ અંતર્ગત પશુઓમાં રસીકરણ વધારવું અને તેમનો મૃત્યુદર ઘટે તે માટેના તમામ પ્રયત્નોના બાબતે jk લક્ષ્મી સિમેન્ટ દ્વારા કાર્યક્રમો કરાશે. કલ્પેશ પંચાલ સાથે kalol.